રાજકોટ જિલ્લાના ધોરાજીમાં અસહ્ય હીટવેવને લઈને તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી તાપમાન પડતાની સાથે જ ખેડૂતોનો શાકભાજી, ફ્રૂટ અને ટેટી પચાસ ટકા માલ બગડી જવા પામ્યો છે. સમગ્ર ગુજરાત રાજ્ય અને સૌરાષ્ટ્રમાં અસહ્ય ઉકળાટ, અસહ્ય ગરમીનો પ્રકોપને લઈને, આકરા તડકાને લઈને જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયેલ હોય ત્યારે વાત કરીએ ધોરાજીની, તો ધોરાજીમાં બેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી તાપમાન જોવા મળેલ છે. તેને કારણે શાકભાજી, ફ્રૂટ જેવા પાકોને ભારે માઠી અસર જોવા મળેલ છે કે જેમાં કારેલા, ટેટી અને અન્ય ઘણા પાકોને નુકસાન થયેલ છે અને વીઘે વીસ હજાર જેવા અંદાજે ખર્ચ કરેલ હોય પણ ગરમી આકરા પાણી હોય તેને કારણે ઉતારામાં પચાસ ટકા ઉતારો ઓછો આવશે તેવું ખેડૂતોએ જણાવેલ છે. કારેલા, ટેટી અને અન્ય પાકોને આકરા તાપને કારણે ભારે નુકસાન થયેલ છે ત્યારે શાકભાજી, ફ્રૂટનું વાવેતર કરનાર ખેડૂતો ચિંતિત બન્યા છે. પચાસ ટકા ઉતારો ઓછો આવશે અને ભારે નુકસાન થશે તેવું ખેડૂતોએ જણાવ્યું હતું. કહી શકાય કે આકરો તાપ અને ટેમ્પરેચરને કારણે ખેડૂતો લાખો રૂપિયાનું નુકસાનનું અનુમાન લગાવી રહ્યા છે.
તમારું નામ?
ગિરીશભાઈ સતાસિયા.
ગિરીશભાઈ, આ અત્યારે તાપમાન ઊંચું છે, શું કહેશો?
તાપમાન ઊંચું છે એટલે ખેડૂતને અત્યારે બધાને બહુ તકલીફ છે. આ એક તો ઊંચા તાપમાનમાં અત્યારે ઉનાળુ વાવેતર હોય ને એ બધાયમાં લગભગ નુકસાની આવે. તલ છે, શાકભાજી છે, આ તરબૂચ ટેટી છે, બધાય કરતાં રિસ્કમાં શાકભાજી ને તરબૂચ ટેટી, એમાં બધાયથી વધુ નુકસાની હોય.
કેટલો ખર્ચો કર્યો વીઘે?
વીઘે અમે ત્રીસ પાંત્રીસ હજાર, ચાલીસ હજાર લગીના ખર્ચા હોય વીઘે. દવા, ખાતર, બિયારણ, મલ્ચિંગ કર્યું હોય અને સામે ઉત્પાદન પચાસ સાઠ હજારનું થાય વીઘે, એટલે જાજુ નુકસાની જાય.
નુકસાન જવાનું કારણ શું?
ટેમ્પરેચર વધારે હોય એટલે શું થાય, માલ બગડી જાય. ત્યાર માલ જાજી ટાઈમ એ અઠવાડિયાનો પીરિયડ હોય કે પાકતા એને પરિપક્વ થાય પછી તોડતા એને અઠવાડિયું લાગે. એ અઠવાડિયામાં ત્યાર માલ તૂટી જાય, તૂટે નહીં એટલે નુકસાની જાજી જાય, પોચો પડી જાય. અને
હા,
મનસુખભાઈ ગોરધનભાઈ રાખોલિયા.
મનસુખભાઈ, જે અત્યારે જે ઉનાળો અત્યારે તાપ છે, અત્યારે બેતાલીસ ડિગ્રી ઉપર પાર કરી ગયો છે, ખેતીનો ને કારેલાનું વાવેતર કર્યું, શું કહેશો?
એટલે એ કારેલામાં ગરમી લાગી ગઈ, ટેટીમાં ગરમી લાગી ગઈ અને અંદર જો પડામ રખડે છે. હવે એમાં અમારે વેચવું કઈ રીતે? હવે પચાસ ટકા ઉપર તો બગડી ગયું છે. હવે અમારે શું આમાં સમજવું?
શેના હિસાબે સાહેબ ગયો?
આ ગરમી, તાપમાન ચાલીસ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન પડે, એમાં શું
બહુ નુકસાન થાય.
બહુ નુકસાન છે.
અલ્પેશ ત્રિવેદી, ધોરાજી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.